વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ ઉપલબ્ધ થાય તે જરૂરી: રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી.
વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ ઉપલબ્ધ થાય તે જરૂરી: રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષસ્થાને રાજભવન ખાતે માર્ગ અને મકાન વિભાગના વરિષ્ઠ અધિકારીઓની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં રાજ્યપાલ સૂચવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જળ બચાવવાના સંકલ્પને સાકાર કરવા રાજ્યની તમામ સરકારી બિલ્ડીંગમાં વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ ઉપલબ્ધ થાય તે જરૂરી છે. રાજ્યની તમામ યુનિવર્સિટી, કોલેજ તેમજ શાળાઓમાં વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ ઉપલબ્ધ થાય તો મહત્તમ વરસાદી પાણીને ભૂગર્ભમાં ઉતારીને ભૂગર્ભ જળ ઊંચા લાવી શકાય. રાજ્યપાલશ્રીએ અધિકારીઓને રાજ્યમાં વીજળીની મહત્તમ બચત તે માટે જરૂરી પગલાં ભરવા તે અંગે પણ જરૂરી સૂચનો આપ્યા હતા. રાજ્યપાલના સૂર્યોદય અને સૂર્યાસ્તના થોડા સમય પહેલા અને બાદ સ્ટ્રીટ લાઇટ ચાલુ બંધ કરવાના માર્ગદર્શનના પરિણામ સ્વરૂપે ગાંધીનગરના શહેરમાં માત્ર દોઢ મહિના જેટલા સમયગાળામાં અંદાજિત રૂપિયા એક પોઈન્ટ ચુમ્માલીસ લાખની પચીસ હજાર છસો છ યુનિટ વીજળીની બચત થઈ છે. જો આવી જ રીતે સમગ્ર રાજ્યમાં વીજળી બચાવવાનું કામ કરવામાં આવે તો કરોડો રૂપિયાની બચત થઈ શકે તેવો વિશ્વાસ રાજ્યપાલશ્રીએ વ્યક્ત કર્યો હતો. આ બેઠકમાં માર્ગ અને મકાન વિભાગના સચિવ શ્રી પી આર પટેલિયા, માર્ગ અને મકાન વિભાગના ચીફ એન્જિનિયર શ્રી પતંજલિ મિશ્રા, વિદ્યુત વિભાગના ચીફ એન્જિનિયર શ્રી ઓઝા, રાજ્યપાલશ્રીના ગૃહ નિયામક શ્રી એ કે જોશી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ બાય Maa News પ્રતિનિધિ, ગાંધીનગર.